સૌને મારા નમસ્કાર. વહાલા દર્શક મિત્રો, આજે હું વાંસદા તાલુકાના એવા અનોખા કલાકારના ઘરે છું. આપનું શુભ નામ જાણી શકું?
મારું નામ રમેશભાઈ છે. હનુમાનબારી ગામ છે, વાવડી ફળિયું નામ છે.
તમે તમારું ગ્રુપનું નામ જાણી શકું?
હા, મારું ગ્રુપનું નામ નંદી નંદી ગ્રુપ છે. આજે આ ડાન્સ કરવા અમે આદિવાસી આજે માવલીમાં નાઇટ દિવસ જાય છે, કોઈના લગ્નમાં વરઘોડામાં જાય છે ને સર્વેમાં અમને બોલાવે તો આમંત્રણ પ્રમાણે અમે ત્યાં પગલું ભરે છે.
વહાલા દર્શક મિત્રો, જે આજે ગ્રુપ એવું છે કે તમામ આદિવાસી ભાઈઓનું એક ગ્રુપ છે.
આજે પાંચ છ વર્ષ જેવા થઈ ગયા છે. આજે અમારા દાદા વડીલ લોકો અમને બતાવી ગયા એ પ્રમાણે અમે આજે આ ડાન્સ કરે છે.
વડીલોથી જે આ મનોરંજન પૂરું પાડવામાં આવેલું છે અને તે મનોરંજન સંસ્કૃતિ જાળવી રાખવા માટે રમેશભાઈ જેવા કલાકાર અને એમના સાથી મિત્રોએ હાથ ધરેલું. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફેમસ કરવાની તાકાત આવા કલાકારની મારામાં નથી, તમારામાં છે. શેખ સેવાડે સુધી દરેક વ્યક્તિને તમે શેર કરજો.
હલો, આ કૃતિ પછી હોળી નૃત્ય તૈયાર રહે. હોળી નૃત્ય આના પછી તૈયાર રહે.
यो आमना वीडियो तुम्हाला गमना हवा तर यो चॅनलला तुम्ही सबस्क्राईब जरूर करजा आणि कुणाल भाईला આગળ વધાવજા.
રજૂ થાય છે સાયરસ ગ્રુપ ડાંગી નૃત્ય. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ મિત્રો.